GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું સાદુલ ગજ્જર. વાત કરીશું ગોધરાના જમીન દલાલોની, જેને બ્રોકર કહીએ છીએ. આ બ્રોકરો જો તમે કોઈ પણ મકાનની લે વેચ કરતા હોય કે કોઈ પણ કાગળિયા આપતા હોય તો તમે ચેતી જજો. આ વાત છે ગોધરાની અને ગોધરાના જમીન માફિયાઓ, દલાલો એટલી હદે વટી ગયા છે કે બારોબાર લોકોની જમીન વેચી મારે છે. જમીન માલિકને ખબર પણ નથી હોતી અને જમીન બીજા લોકોના નામે થઈ જાય છે. આવો જ ફ્રોડ વાવડી બુજર્ગ ઇલાકાની અને આવું જ કંઈક રંધાઈ ગયું ગોધરામાં. જગ્યા હતી મક જે માલિક હતા તેઓની અને જગ્યા બારોબાર પાંચ લાખમાં લેવામાં આવી અને ત્યારબાદ પચીસ લાખમાં પાર્ટીને પધરાઈ દેવામાં આવી. પરંતુ આ જે ફ્રોડ છે એ ફ્રોડ ગોધરાના દલાલોએ કર્યું છે. અને જો તમે તમારી મહામૂલી આખી જિંદગીની કમાણી પોતાના ઘર માટે, પોતાનું એક સપન હોય કે મકાન બનાવીશું, એવી જગ્યાએ જો તમે લૂંટાઈ રહ્યા હોય તો આવા દલાલોથી ચેતતા રહેજો, કેમ કે વાત ગોધરાના દલાલોની છે. અને ગમે તે બ્રોકર હોય, દલાલ હોય, તેઓની સાથે આ સામાન્ય પ્રજા જોડે સીધી ચીટિંગ થઈ રહી છે. તેથી જ અમે કહીએ છીએ કે ગોધરાના બ્રોકરોથી સાવચેત રહેજો, સાવધાન રહેજો, કેમ કે બ્રોકર એટલા માટે જ બને છે કે એમને કોઈ પણ જાતની મૂડી રોકાણ કર્યા વગર રાતોરાત લખપતિ બનવું છે, રાતોરાત કરોડપતિ બનવું છે, કેમ કે આ તો દલાલ છે અને આ જ દલાલની વાત અમે કરી છે.